રાશિવાળા જાતકો માટે કંઈક આવું દેખાઈ રહ્યું છે, જેના અક્ષર અ, લ અને ઈ છે. તો મેષ રાશિવાળા જાતકોને આજે તમારા હાથે કોઈ ઘરમાં સત્યનારાયણની કથા હોય, કોઈ પણ સારું કામકાજ હોય, કંઈક કરજો, કરવું જોઈએ, કારણ કે ધાર્મિક કાર્યોની સંભાવનાઓ અધિક દેખાય છે. ઘણા લોકો એમ કહેતા કે અમારી પાસે ટાઈમ નથી, તો માંદા પડો ને ચાર દાડા પથારીમાં રહો છો ત્યારે ક્યાં જાઓ છો? હે, કોકા બોસ ખખડાવી નાખે ને કે જા, તારું કામ નથી, ને ઘરે આવતા રે વિલું મોઢું કરીને ત્યાં શું થાય? એના બદલે થોડોક સમય ભગવાનની પાછળ કાઢીએ તો વધારે આનંદની પણ અભિવૃદ્ધિ થાય અને આજે કરેલું કામ પણ લાગે, કારણ કે ભગવાન કોઈ દડો દેવ માથે રાખતો નથી. કોર્ટ કચેરીના કામકાજમાં નુકસાનની શક્યતાઓ મેષ રાશિના જાતકોને દેખાય છે. પણ મિત્રો હોય ને એમાં પાછા જૂનું ઘી, જૂના મિત્રો, હે, જૂના ધાન ખૂબ જ લાભ કરાવડા મિત્રો. તો જૂના મિત્રોથી મુલાકાત થાય તો વધારે સારું તમારા માટે આજે. તબિયતમાં થોડું સાચવવું પડશે, કારણ કે આ બધું ઋતુ વાતાવરણ એવું છે કે તબિયત સાચવવી તમારા માટે જરૂરી બનશે. હવે વૃષભ રાશિની વાત કરીએ. બબઉ અક્ષર છે, તો વૃષભ રાશિવાળા જાતકોને આકસ્મિક ધનલાભ થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. પારિવારિક તણાવ રહેશે આજના દિવસ માટે. યાત્રા પ્રવાસના યોગ તો બની જ રહ્યા છે. કદાચ સારી યાત્રા પ્રવાસ થાય, મેં કહ્યું એ પ્રમાણે કદાચ ફરવા હરવા જવાનું થાય અથવા દેવ દર્શન કરવા જવાનું થાય, અને એનાથી તમે તમારી માનસિક ચિંતાઓને હળવી કરી શકશો. મતલબ માનસિક ચિંતાઓથી દૂર રહેવું હોય તો આ પ્રમાણે યાત્રા પ્રવાસ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકોને નાના મોટા રોકાણ કરવાના હોય તો મિત્રો સારો સમય છે તમારા માટે, ઉત્તમ સમય છે. પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થશે આજે. નોકરી ધંધામાં પણ લાભની શક્યતાઓ પ્રબળ બને છે. જૂના મિત્રોની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે આજે. જય ગણેશ. મંડળની ચોથી રાશિની વાત કરીએ, કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોને આવકમાં એક વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજની અંદર ફાયદો થાય એવા યોગ પણ આજે બની રહ્યા છે. પાર્ટનર સાથે યાત્રા ફળદાયી બનશે આજે. સાથીઓનો પણ સહકાર સારો મળી રહે તેવા યોગ આજના દિવસ માટે ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. વાત કરીએ સિંહ રાશિની, જેના અક્ષર મ અને ટ છે. ધંધામાં કોઈ નવા સારા કામકાજ મળે તેવા યોગ આજના દિવસ માટે ખૂબ જ સારા દેખાઈ રહ્યા છે. સહયોગીઓ દ્વારા ખૂબ જ સારો લાભ થાય. માતા પિતાથી પણ લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. બીમારીથી આરામ મળશે આજના દિવસ માટે. કોઈ પણ બીમારી હશે તો આજના દિવસ માટે તમને આરામ સારો મળશે. કન્યા રાશિની વાત કરીએ, પઠ અને ણ જેના અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકો માટે ઉધારી કરવી નહીં બને ત્યાં સુધી. પૈસાની બાબતમાં સાચવીને વ્યવહાર કરવો આજના દિવસ માટે જરૂરી છે. પછી કહેતા નહીં મેં તમને કીધું નહીં. સારા સમાચાર મળે તેવા યોગ બની રહ્યા છે. સગા વહાલાઓ કદાચ તમારા પરેશાનીમાં થોડો વધારો કરશે, થોડુંક ધ્યાન રાખીને કામકાજ કરજો. જય ગણેશ. માટે આજનો દિવસ કેવો રહેશે?
પહેલું સુખી રાતે નર્યા. તબિયતની બાબતમાં થોડી કાળજી લેવી પડશે. સ્વભાવને થોડો સરળ બનાવતા શીખો, કારણ કે માટી કાઠી હોય ને તો એમાંથી રમકડા ના બને. સ્વભાવ જો સરળ હશે, સરળ સ્વભાવ અને નમન કુટિલાય યથા લાભ સંતોષ સદાય. યાત્રા પ્રવાસથી આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. જે કોઈ કામકાજ જ્યાં કરવાના હોય, ચાહે પરિવારમાં કરવાના, ઘરમાં કરવાના હોય, દુકાનમાં કરવાના હોય કે નોકરીમાં કરવાના હોય, તમારા કામકાજની કદર થશે આજે, તમારા કામકાજની સરાહના થશે. આવા યોગ તો સારા બની જ રહ્યા છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, જેના અક્ષર ન અને ય છે. ઘણી વખત વધારે પડતો ભરોસો પણ વ્યક્તિને નુકસાન કરાવતો હોય છે. ખાસ કરી ધોખાધડીથી બચીને કામકાજ કરવું. કોઈના ઉપર મૂકેલો આંધળો વિશ્વાસ નુકસાન કરાવે. સંપત્તિની બાબતમાં કોઈ પણ પ્રકારના નિર્ણયો જરા લેવાના હોય ત્યારે વિચારીને નિર્ણય લેવા પડશે. સાથીઓનો સહકાર સારો મળશે આજના દિવસ માટે. તબિયતની બાબતમાં આપને પણ થોડુંક સાચવવું જરૂરી છે. હવે વાત કરીએ ધન રાશિની. પ, ધ, ફ અને ઢ અક્ષર ધન રાશિના છે. આવકમાં એક વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. હા, પરિવારમાં જીવન સાથીથી કદાચ થોડો મતભેદ રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી. કામકાજમાં સફળતા ધીમી ગતિએ મળશે. પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય તેવા યોગ પણ આજના દિવસ માટે ધન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. એક વાત મકર રાશિની કરીએ. ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. મિત્રો, રોકાણ માટે સમય સારો નથી, સાચવીને કામકાજ કરવું પડશે. આજના દિવસ માટે કોઈ પણ રોકાણ કરતા પહેલા વિચારવું પડશે. પરિવાર સાથે યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. ધંધાની અંદર થોડીક સાવધાની રાખજો તો વધારે સારો લાભ થવાનો છે. ખર્ચાઓ વધી શકે છે, તો ખર્ચા ઉપર કાબુ રાખવા માટે પ્રયત્ન કરજો, અથવા તો સારી જગ્યાએ ખર્ચા થાય એના માટે પ્રયત્ન કરજો. કુંભ રાશિ. ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે ગ અને સ જેના અક્ષર છે. મિત્રો, માનસિક વ્યથા અનુભવાય તેવા મિત્રોથી યોગ બની રહ્યા છે. મતલબ મિત્રોની માનસિક વ્યથા આજના દિવસ માટે રહેશે. મોટાની મીઠી નજર લાગે, હે, પણ મોટાની મીઠી નજર હારી. આમ તો નોકરી ધંધામાં પણ લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. ભાગીદારીથી તમારો મન મોટાવ વધશે, તો ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય તો માનસિક સંતુલિતતા જાળવીને કામકાજ કરજો. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષરવાળા જાતકો એ મીન રાશિના જાતકો છે. વાહન ચલાવવામાં થોડી કાળજી રાખવી પડશે. ધંધાકીય બાબતમાં જો વિચાર કરીએ તો મહેનત થોડી વધે તેવી સંભાવનાઓ છે. બને ત્યાં સુધી ઉધારીથી બચવું, આંધળો વિશ્વાસ ના મૂકવો. આટલી વસ્તુઓને ધ્યાનમાં રાખજો, સારી સફળતા મળશે. જય ગણેશ.